રમતગમત અને યુવા સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના વિભાગના ગુજરાત વિભાગની જ વાત કરીએ તો ગુજરાત સરકાર દ્વારા આયોજિત આઝાદી કા અમૃત મહોત્સવ અંતર્ગત ભાવનગરમાં મલ્ટીમીડિયા શો વીરાંજલિ યોજના હવે માં ભારતીના ક્રાંતિવીરોની શહાદતને નમન કરવાનો પુણ્ય અવસર આપતો શો વીરાંજલિ યુનિવર્સિટીમાં પેડક મેદાનમાં યોજાયો હતો, જેમાં સાંઈરામ દવે તથા રંગમંચના આશરે સૌથી વધુ કલાકારોએ મલ્ટીમીડિયા શો દ્વારા અદ્ભુત પ્રસ્તુતિ કરી હતી. ભાવનગરમાં પ્રથમ વખત યોજનારા કાર્યક્રમ વતનના વિસરાયેલા વીરોની વાતમાં પશુપાલન વિભાગ કેન્દ્રીય કેબિનેટ મંત્રી પુરુષોત્તમ રૂપાલા, શિક્ષણ મંત્રી જીતુ વાઘાણી, પ્રભારી તથા વન અને પર્યાવરણ મંત્રી કિરીટસિંહ રાણા, સામાજિક ન્યાય અને અધિકારિતાના રાજ્યમંત્રી આરસી મકવાણા સહિતના અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
રમતગમત, યુવા સેવા, સાંસ્કૃતિક વિભાગ માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન નીચે, માનનીય રાજ્યમંત્રી ભાઈ શ્રી હર્ષભાઈ સંઘવીના માર્ગદર્શનમાં આપણા સૌનું ઘરેણું કહી શકાય એવા સાંઈરામભાઈ દવે, તમામ પ્રકારે જેમની પાસે ક્ષમતાઓ છે, એમના દ્વારા વીરાંજલિ મલ્ટીમીડિયા શો, હું એવું માનું છું કે સમગ્ર ભારતની અંદર આ પ્રકારની આ થીમ સાથેની મા ભારતીના શહીદોને સાચી વીરાંજલિ આપવાનો દોઢસો કલાકારોના કાફલા સાથેનો એક મલ્ટીમીડિયા શો તમામ પ્રકારે અદ્ભુત કહી શકાય, ઓ આશ્ચર્યમ કહી શકાય એ પ્રકારનો શો સમગ્ર રાજ્યમાં થઈ રહ્યો છે. આજે ચૌદમો શો ભાવેણાની ધરતી, કૃષ્ણકુમારસિંહજીની ધરતી, જેમણે પહેલું રજવાડું સરદાર વલ્લભભાઈ પટેલને અર્પણ કર્યું એવી ધરતી ઉપર અહીંયા કૃષ્ણકુમારસિંહજીની નામથી જે યુનિવર્સિટી છે, ગ્રાઉન્ડમાં, પેડક ગ્રાઉન્ડમાં હજારોની સંખ્યામાં ભાવેણાવાસીઓએ આ અદ્ભુત શો માણ્યો.